નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, vidyakul Commerce Gujarati એટલે કે vidyakul Gujarati Commerce પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. સાહેબ, ધોરણ 12ની ભવ્ય સફળતા બાદ આજે આપણે લાવી રહ્યા છીએ ધોરણ 11માં સાહેબ પેપર કઈ રીતે લખવું, ધોરણ 11 કોમર્સ નામાના મૂળ તત્વ અને એની અંદર મારા ભાઈ પેપર કઈ રીતે લખવું મસ્ત મજાનો છે. જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આ પેપર કઈ રીતે લખવું તમારા મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે સાહેબ આજે તમને 10મા કરતા થોડુંક અલગ જોવા મળશે. સાહેબ તમને ધોરણ 11ની પ્રથમ પરીક્ષા હોય કે પ્રિલિમિનરી એક્ઝામ હોય, દ્વિતીય એક્ઝામ હોય, એના કરતા કાંઈક વિશેષ જોવા મળશે, કાંઈક અલગ જોવા મળશે. એટલા માટે મસ્ત મજાનું હું પેપર કઈ રીતે લખવું એ તમને ટ્રેલરથી ખબર પડી ગઈ છે. સાહેબ પ્રેઝન્ટેશન કેવું હોવું જોઈએ, તરત જ આંખમાં વળગી જાય એવું પ્રેઝન્ટેશન હોવું જોઈએ. આ બાળકે મસ્ત મજાનું લખેલું છે, તરત જ શિક્ષકને એવું થાય ઓકે ચાલો એક માર્ક, એક માર્ક, એક માર્ક, એક માર્ક. રેડી? જોયું તમે બધાએ? સાહેબ વાર્ષિક પરીક્ષાનું પેપર છે. આ કયા પરીક્ષાનું પેપર છે? વાર્ષિક પરીક્ષાનું પેપર છે. જોઈ લો, 6, 7, 8 નીચે અંડરલાઈન કરેલી છે, નીચે અંડરલાઈન કરેલી છે મારા ભાઈ. કેટલા સુધી છે? તો કે 16 સુધી છે. રાઈટ? 16 એમસીક્યુ આવે છે. વિભાગ એ થઈ ગયો અહીંયા પૂરો. સાહેબ વિભાગ બી માં કઈ રીતે લખવું? વિભાગ બી નું પણ મસ્ત મજાનું પ્રેઝન્ટેશન છે. નવો સેક્શન નવા પાને, નવો સેક્શન નવા પાને. અહીંયા તમે જોઈ શકો છો અન્ય રીતે જાવકના 3 ઉદાહરણ લાઈનમાં આપ્યા છે. ઘણા બાળકો શું કરે, અહીંયા એક લખે, અહીંયા બે લખે ને અહીંયા ત્રણ લખે. નહીં, વ્યવસ્થિત પ્રેઝન્ટેશન કરેલું છે. હિસાબી સમીકરણ પણ દર્શાવેલું છે. એકદમ આમ આંખે વળગી જાય ને, આમ એકી નજર આમ આમ આની સાથે પ્રેમ થઈ જાય ને કે હા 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 મસ્ત પેપર લખ્યું છે, એવું પેપર લખેલું છે. તમે જોઈ લો, તમને પણ ગમશે. 19, 20, ત્યાર પછી 21 અને 22, ક્લિયર? અને 23, 24, 24 સુધી આવે છે, 8 આવે છે. થઈ ગયું. પણ મારા ભાઈ તમને હું શું વાત કરું, તો કે તમને હું એક મસ્ત મજાની તમારી માટે ચાંદી લઈને આવ્યો છું. શું લઈને સાહેબ? સોનું આવશે, ચાંદી લઈને આવ્યો છું. એ પણ કયા? વિના મૂલ્યે છે ભાઈ, વિના મૂલ્યે છે. ધોરણ 11 અને ધોરણ 12 આમ તો બધા માટે કામની છે. આ એપ્લિકેશન ટોટલી વિદ્યાર્થી મિત્રો માટે કામની છે. સાહેબ કઈ રીતે? તો કે ભાઈ સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈ youth education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાં ધોરણ સિલેક્ટ કરો અને તમારે કોમર્સ હોય કે આર્ટ્સ હોય કે સાયન્સ હોય એ સિલેક્ટ કરો. લર્નિંગ સેક્શનમાં જાશો એટલે લર્નિંગ સેક્શનમાં દરેક વિષય આવશે અને એ જે વિષય આવશે દરેક વિષયના સાહેબ શું મળશે? પાઠ્યપુસ્તક તમને મળી રહેશે. સાહેબ દરેક વિષયના વિડીયો સોલ્યુશન તમને મળી રહેશે. સાહેબ દરેક વિષયના પ્રકરણ મુજબ પ્રેક્ટિસ પેપર, 12મામાં ખૂબ પ્રેક્ટિસ કરો તો ખૂબ સારા માર્ક આવે એવું કહેવાય. પ્રેક્ટિસ તમને પરફેક્ટ બનાવે છે, રાઈટ? આઈએમપી મટીરિયલ્સ પણ તમને મળશે સાહેબ, એમસીક્યુ ટેસ્ટ, રીડિંગ મટીરિયલ અને બોર્ડના પેપર તો ખરા જ. આમ તેમ ભટકવાની, ગોતવા જવાની કોઈ જરૂર નથી, કોઈને ફોન કરવાની કોઈ જરૂર નથી. તમને બધું જ આ એપ્લિકેશનની અંદર મળી રહેશે. તમને બધું જ આ એપ્લિકેશનની અંદર મળી રહેશે, એટલે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી આપણે વાત કરીએ વિભાગ સી. તો સાહેબ આ સવાલ છે ને ખાતાના વર્ગીકરણનો સવાલ છે. કઈ રીતે વર્ગીકરણ કર્યું એ જોઈ લ્યો. વ્યક્તિ ખાતું, ઉપજ ખર્ચ ખાતું, માલ મિલકત ખાતું. રેડી? વ્યક્તિ ખાતું, ઉપજ ખર્ચ ખાતું, માલ મિલકત ખાતું. પણ અહીંયા લખવામાં એને ભૂલ થઈ ગઈ છે, જેના કારણે આ ખોટું છે, જેના કારણે આ ખોટું છે. અહીંયા ઉપજ ખર્ચ ખાતું, અહીંયા માલ મિલકત ખાતું આવે, કારણ કે અહીંયા ખર્ચો છે, નુકસાન છે અને ખર્ચો છે. તો આ અહીંયા આવશે, આ અહીંયા આવશે. ક્લિયર? આટલી ધ્યાન રાખજો. પણ હું પ્રેઝન્ટેશન તમને બતાવું છું, આ ખોટું છે, હું તમને પ્રેઝન્ટેશન બતાવું છું. રેડી? ઓકે, આ એકદમ રાઈટ છે. ત્યાર પછી તો કે ત્યાર પછી જુઓ, ટાઇટલ પણ વ્યવસ્થિત લખેલું છે, 2019-20 ફેબ્રુઆરી મે. અહીંયા પણ મસ્ત મજાનું લખેલું છે. આમ નોંધ લખી છે અને આમ નોંધમાં બાબત જે પણ લખી છે, આમ નોંધની અંદર બાબત જે પણ લખેલી છે, ખાસ જોજો. રેડી? જો આગથી થયેલ નુકસાન બાબત જે છે. ત્યાર પછી આગળ આપણે જોવા જઈએ તો દાખલા નંબર 27 છે. દાખલા નંબર 27 છે મારા ભાઈ, ઉધાર ખરીદી છે એટલે પેટા નોંધનો દાખલો છે. પેટા નોંધના દાખલામાં જુઓ, અંડરલાઈન, બે અંડરલાઈન છે, ટાઇટલ વ્યવસ્થિત આપેલું છે, તારીખ, વેપારીનું નામ, આવક ભરતિયા નંબર, ખાપા અને રકમ રૂપિયા, આવી રીતના. અને નીચે જો નોંધ પણ લખી છે, નોંધ લખવી પણ ફરજિયાત છે, આ યાદ રાખજો. ત્યાર પછી ખાસ આમ નોંધ છે. રેડી? શિક્ષકે કીધું છે ખાસ આમ નોંધ હોય તો તમ તારે બાબત જે નહીં લખતા, તો બાળકે બાબત જે નથી લખી. રેડી? સૂચના મુજબ કામ કરવાનું રહેશે, બાબત જેમાં સૂચના મુજબ કામ કરવાનું રહેશે. અહીંયા પણ ખાસ આમ નોંધ છે, ખાસ આમ નોંધના બે દાખલા લાગે છે. તમે ખાલી પ્રેઝન્ટેશન જુઓ, બધું જ વ્યવસ્થિત છે. આમાં ક્યાં માર્ક કાપવો ને એ શિક્ષકે ગોતવાનું હોય, ક્યાં માર્ક કાપવો ને એ શિક્ષકે ગોતવાનું. જો અંડરલાઈન કરેલી છે બે બાજુ, રાઈટ? અહીંયા શું આપ્યું છે? તો કે અહીંયા રોકડ ખાતું આપ્યું છે, ખાતા વહી પરથી ખતવણી હશે. જો અહીંયા તારીખ, વિગત, નોપા રકમ રૂપિયા, તારીખ, વિગત, નોપા રકમ રૂપિયા, ઉધાર અને જમા બધું લખેલું છે. ઘણા બાળકને છે ને આળસ ચડતી હોય, સર એકમાં લખીએ તો નો ચાલે, નો જ ચાલે.
શિક્ષક હકાવે, હા એકમાં લખો તો હકાવે, પણ એકના જ માર્ક આપે. એ એમ કે ભાઈ તે એક લખ્યું છે તો એકના માર્ક મળે, બાકીના માર્ક નહીં. ક્લિયર? એટલે આનું ખાસ ધ્યાન રાખજો. હવે આવે છે મારા ભાઈ વિભાગ ડી. વિભાગ ડીમાં રોકડ મેળ છે. આ એને સોરી માફ કરજો, પેટા રોકડ મેળ છે. ખર્ચના ખાનાવાળો પેટા રોકડ મેળ છે. મસ્ત રીતે પ્રેઝન્ટેશન કરેલું છે, તમે જોઈ લ્યો. રાઈટ, આય હોય તો આય બાજુ જો હાસ્યામાં કાંઈ નથી લખ્યું. પેટા રોકડ મેળ જો અહીંયા સમાઈ જાતો હોય, પેટા રોકડ મેળ જો આવી જાતો હોય તો હાસ્યામાં કાંઈ લખેલું નથી. ઘણા બાળકોની બહુ ફરિયાદ હોય, સર આટલા બધા ખાના અમારે કઈ રીતે સમાડવા? આ ભાઈ સાંભળી દીધા જો છે, એટલે જોઈ લેજો. ત્યાર પછી તો કે ત્યાર પછી છે મારા ભાઈ કાચું સરવૈયું બનાવ્યું છે. કીધું હશે પત્રક સ્વરૂપે, પત્રક સ્વરૂપે કાચું સરવૈયું બનાવ્યું છે, પણ ટાઇટલ બાઇટલ બધું લખેલું છે. સરવાળા નીચે બે લીટી, ઉપર એક લીટી, આવું બધું જ કરેલું છે સાહેબ. આવું બધું ક્યાં શીખવાડવામાં આવે છે? તો આવું બધું જ શીખવાડવામાં આવે છે આ સોના જેવી એપ્લિકેશનમાં. કેવી? સોના જેવી એપ્લિકેશનમાં શીખવાડવામાં આવે છે કે તમારે પેપર સાહેબ કઈ રીતે લખવું, કેવી રીતે લખવું, કેટલું લખો તો કેટલા માર્ક આવે, કઈ રીતે વિચારવું, કઈ રીતે, આ બધું જ. શું કામ આ એપ્લિકેશન શું કામ ખરીદવી જોઈએ સાહેબ? શું કામ ખરીદવી જોઈએ? આવી તો ઘણી બધી એપ્લિકેશનો છે, એનો ખરીદી લેવી. બીજી એપ્લિકેશન કરતા આ એપ્લિકેશન શું કામ અલગ છે? વાય, શું કામ અમે ખરીદીએ? તો સાહેબ બીજી કોઈ પણ એપ્લિકેશનમાં જુઓ ને, એમાં મારા ભાઈ લાઈવ ક્લાસ નહીં આવતા હોય. ભણતરને લગતી કોઈ પણ એપ્લિકેશન જોઈ લ્યો, ધોરણ 9થી લઈ 12માં, 9થી લઈ 12માં તમે જોઈ લેજો, લાઈવ ક્લાસ નહીં આવતા હોય, માત્ર ને માત્ર રેકોર્ડિંગ આપતા હશે. પણ આપણે લાઈવ ક્લાસ પ્લસ રેકોર્ડિંગ બંને આપીએ છીએ. રેડી સાહેબ? કાંઈ પણ ડાઉટ હોય ને તો તરત ડાઉટ સોલ્વ થઈ જાય. શું કામ? કારણ કે વળતે દિવસે સર આવવાના હોય. શું કામ આ એપ્લિકેશન ખરીદવી જોઈએ? વાય, શું કામ ખરીદવી જોઈએ? એટલે ખરીદવી જોઈએ સાહેબ, જેના કારણે તમારું રિઝલ્ટ પણ ઇમ્પ્રૂવ થાય છે, જેના કારણે રિઝલ્ટ પણ ઇમ્પ્રૂવ થાય છે સાહેબ. લેક્ચર નોટ્સ પણ તમને મળે છે, શિક્ષક જે દાખલો ગણાવે ને એ પણ તમને મળે છે, વોટ્સઅપ સપોર્ટ પણ મળે છે અને એક્ઝામ પણ લેવાય છે સાહેબ. ફ્રી એમસીક્યુ ટેસ્ટ, એટલા માટે જ ગુજરાત નંબર 1 ટીચર્સ ટીમ છે. શું કામ ખરીદવી જોઈએ એનું કારણ પણ મેં તમને આપી દીધું. રેડી? હવે સાહેબ પાળવું કે ન પાળવું એ તમારી ઉપર છે.
રાઈટ? એટલે યાદ રાખજો સાહેબ, બારમામાં એડમિશન શરૂ થઈ ગયા છે, હજી તમારી પાસે મોકો છે. સાહેબ, રાત્રે 12 વાગે તમે દાખલો ગણતા હોય અને દાખલો ગણતી વખતે તમને સ્વાધ્યાયનો દાખલો ગણતા હોય, દાખલો ગણતી વખતે તમને ખબર ન પડે કે આ સ્ટેપ પછી કયા સ્ટેપમાં જાવું, તો રાત્રે તમે કોને ફોન કરવા જાવ? કોઈને નહીં. ત્યારે આ કામમાં આવે મારા ભાઈ, ત્યારે આ કામમાં આવે. ગમે ત્યારે જરૂર પડે ને, સીધો જ મોબાઈલ છે ને, મોબાઈલ ખોલી અને સીધી એપ્લિકેશન શરૂ કરો ને એટલે સીધું મળી રહે તમને. એટલા માટે રેડી. ટોપર બેચમાં એડમિશન શરૂ થઈ ગયા છે. 9924454400 છે, રાઈટ? ચાલો, ત્યાર પછી તો કે ત્યાર પછી ભૂલ સુધારણા નોંધ આપી છે. સરે ના પાડી છે ભૂલ સુધારણા નોંધમાં પણ બાબત જે ન લખતા, એટલે બાબત જે નથી લખેલી. જોયું એનું પ્રેઝન્ટેશન કોઈ પણ જગ્યાએ છેકછાક કે એટલું બધું કંઈ જોવા મળતું નથી. રેડી? આમ નોંધ છે તો આમ નોંધ પણ. અને ત્યાર પછી વિભાગ ઈ. વિભાગ ઈ એટલે 6 ગુણનો દાખલો. વિભાગ ઈ એટલે 6 ગુણનો દાખલો. 6 ગુણમાં આને આમ નોંધ પૂછી લીધી છે. 6 ગુણમાં આમ નોંધ પૂછી લીધી છે અને આમ નોંધમાં જો બાબત જે પણ લખેલી છે, આમ નોંધની અંદર બાબત જે પણ લખેલી છે. જોયું? એકદમ વ્યવસ્થિત પ્રેઝન્ટેશન છે, મસ્ત મજાનું છે. તમને એક વખત પેપર જોવું ગમે. અક્ષર પણ આપણી જેવા જ છે, અક્ષર પણ આપણી જેવા જ છે, એટલે આપણી જેવા એટલે સારા એમ, રાઈટ છે. સૌ ખરીદ નોંધ છે, અહીં ખરીદ પરત નોંધ છે, 6 6 ગુણમાં બધું જ. ત્યાર પછી બેંક સિલક મેળ છે, 6 ગુણમાં બેંક સિલક મેળ છે, મસ્ત મજાનો બેંક સિલક મેળ છે. આપણે ટોપર બેચમાં બહુ મસ્ત રીતે સમજાવેલો છે. ત્યાર પછી તો કે ત્યાર પછી ઘસારાના હિસાબો છે, ઘસારાના હિસાબો પણ મસ્ત રીતે સમજાવેલા છે. સાહેબ, પ્રેક્ટિસ વાળો સબ્જેક્ટ છે એમાં તો સમજ્યા, પણ અમારે સાહેબ થિયરીમાં શું કરવાનું? થિયરીમાં એટલું બધું ખબર પડતી નથી. તો આ તમારા માટે 4 પુસ્તક છે. કેટલા પુસ્તક છે? 4 પુસ્તક છે. સાહેબ, ટોપર બેચ તો સમજ્યા કે શું કામ ખરીદવું જોઈએ, આ તમારે શું કામ ખરીદવું જોઈએ? વાય? આ પુસ્તક અને બીજા પુસ્તકની અંદર ફરક શું આવે? બજારમાં ઘણા પુસ્તકો છે, ઘણા મટીરિયલો છે, આ મટીરિયલ એની કરતા અલગ કઈ રીતે છે? તો કે મારા ભાઈ, બધા મટીરિયલમાં છે ને આવે, પણ આ મટીરિયલ એટલા માટે અલગ છે કે ઓલાની જેમ જ છે, પહેલું તો સેમ જ છે કે સ્વાધ્યાય છે, એ સ્વાધ્યાયના સવાલ અને જવાબ બધું જ આ ચારે ચારમાં મળી રહેશે. એ તો પહેલામાંય છે સાહેબ, બીજા મટીરિયલમાં હોય, પણ કઈ રીતે અલગ પડે છે એની હું તમને વાત કરું તો સાહેબ, અહીંયા ચોપડીની અંદર જે થિયરી આપી હોય એ થિયરીની અંદર જે સવાલ જવાબ નીકળે છે એ પણ એક્સ્ટ્રા આપેલા છે, જેથી તમારે બીજા કોઈ સાહિત્યની જરૂર નહીં પડે. આ ચારે ચાર પુસ્તકનો બેનિફિટ એ છે, ચારે ચાર પુસ્તકનો, કે સાહેબ સ્વાધ્યાયના સવાલ જવાબ તો બધા જ આપે છે, કઈ નવીન નથી. નવીન શું છે? તો કે એકદમ સરળ ભાષામાં છે, સરળ ભાષામાં છે, પ્લસ સ્વાધ્યાયની સોરી ચોપડીમાં અંદર જે સવાલ જવાબ નીકળતા હોય ને એ પણ છે આની અંદર, એટલા માટે ખરીદવી જોઈએ. અને જો ખરીદવું હોય તો અહીંયા નંબર આપેલો છે 9712444548, 9712444549. પછી સાહેબ તમને ટોપર બનતા કોઈ ન રોકી શકે, કોઈ નહીં. શું કામ? કારણ કે મારા ભાઈ, એક તો આપણે ટોપર બેચમાં ભણ્યા હોઈએ, ડાઉટ સોલ્વ કર્યા હોઈએ, રેકોર્ડિંગ જોઈએ હોય, લાઈવ ક્લાસ જોયો હોય, રેડી? અને પ્લસ અને ત્રીજા તમે, રાઈટ? તો સાહેબ કોઈની આપણે જરૂર પડતી નથી. અને છેલ્લે વિભાગ એફ, છેલ્લે વિભાગ એફ, અને વિભાગ એફમાં ટાઇટલ પૂરું લખેલું છે, ઉધાર જમા લખેલું છે, રકમ રૂપિયા રકમ રૂપિયા લખેલું છે. એક સરસ મજાનો દાખલો અહીંયા આપણને આપી દીધો છે. જોઈ લો પ્રેઝન્ટેશન, કાંઈ પણ પ્રકારનું છેકછાક છેકછાક કે એવું કાંઈ નહીં છે, એકદમ વ્યવસ્થિત. પાકું સરવૈયું, પાકા સરવૈયામાં જોઈ લો, મૂડી દેવા, મિલકત લેણા, ઉધાર જમા એટલે લખ્યું, નિર્મીનું તારીખ 31/3/15ના રોજનું પાકું સરવૈયું છે, એકદમ મસ્ત પ્રેઝન્ટેશન. રેડી? સાહેબ આવી રીતના પેપર લખો ને તો કોઈ પણ શિક્ષક માર્ક કાપતા ખચકાય કે આને મસ્ત એટલું બધું લખ્યું છે ને મારે કેમ માર્ક કાપવો? રેડી? તો આ હતું એક સરસ મજાનું પેપર પ્રેઝન્ટેશન કે પેપર કઈ રીતે લખવું. ફરી વખત મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.